Hi guys, welcome to the my new vlog. કેમ છો તમે બધા, મજામાં ને? તો આજ તો જો કે ક્યાંય જવાનું નહીં, આજે ઘરે જ છે. આજે અમારા ભાભી ગયા છે ગામડે, અમે તો ઘરે છીએ. તો સાંજનો ટાઈમ છે, સાડા છ થઈ ગયા. અમારે સાડા છનો એલાર્મ મોર બોલે તો મોર બોલી ગયો એટલે સાડા છ થઈ ગયા છે. અહીંયા મળીએ અર્જુનને. અર્જુન,
હા,
અર્જુન, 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 કેવું રહ્યું આજનું?
બોલો બોલો ને પણ.
આજ તો અર્જુને બાય બસમાં સફર કર્યું. કેવું બસમાં સફર તમારું?
મજા આવી.
તો તમને આમ ડ્રાઇવિંગ બાઇકમાં ગમે કે બસમાં ગમે?
બસમાં ગમે.
બસમાં ગમે
બસમાં ગમે, બાઈક લઈને ગમે, પણ બસ બહુ ફરતી ફરતી આવે ને, તમે સીધી આવતી જ બરોબર.
ને બસમાં કંઈ તમારું પર્સનલ સાધન તો નહોતું, તો ફરતી ડાયરેક્ટ જ આવે તમને મૂકવા.
હમ
તો અહીંયા ઢીંગુને કંઈક તકલીફ થઈ ગઈ.
એ એવું નહીં કરવાનું.
એવું નહીં કરવાનું બેટા. શું થયું? શું છે? શું છે? કંઈ થયું
દાંતમાં ઓલો તેજા જતો રહ્યો.
હે ને? હું ના પાડું કે જેવું તેવું ના ખાઈશ એમ કીધું ને. તો જો અમારે ઢીંગુને અહીંયા ધીમે ધીમે મટવા માંડ્યું છે. હવે હવે ગુડગલ લાગે છે પાછી. તો તમને બાઇકમાં કેમ બસમાં વધારે કેમ ગમે છે બાઇક કરતાં, એમ કારણ શું એનું?
કારણ તો કંઈ નહીં, કોઈ મગજ મારી નહીં, આપણે ચલાવવાનું નહીં, જાતે જાય,
એ જાતે જાય કે ડ્રાઈવર ચલાવે?
ડ્રાઈવર ચલાવે.
એટલે મીન્સ કે આમ કે કોઈ ટેન્શન નહીં ચલાવવાનું કે કરવાનું.
મમ્મી, તારી માટે પાણી.
હમ
હા, તો ચલો ઢીંગુ મારા માટે જો પાણી લાવી છે. મમ્મીને તરસ લાગી. મમ્મી હાલ બે ગ્લાસ પાણી પીને આવી બેટા.
લાય તો
ના, તો નહીં પીતી. મારી માટે બે પીતા તું, મારી માટે. મારી મમ્મી બહુ જાય, પછી પપ્પા છાપી લેવે હે ને. આ તો એક મુ.
હા,
પપ્પા એક તો મુ.
હે એટલે શું?
લા મૂકતો બેટા.
એટલે શું?
લાવ.
હા, જેનિલની ટી શર્ટ પહેરી એને બોલો. પાછી શું કે ખબર, હું જેનિલભાઈના કપડાં ના પહેરું.
હમ
હે તો શું તમે જુઓ?
એટલે સાઈડ લાઈટ નખાઈ એના બસો પચાસ રૂપિયા.
હમ બાઇક સર્વિસ કરાવી એટલે
હા, આજે બહુ પૈસા છે, સત્તરસો નેવું રૂપિયા.
બાઇક સર્વિસ ને એટલે
તાર
ખાલી સર્વિસ?
ખાલી સર્વિસ બધું અંદર અંદર નાખ્યું ને સામાન પણ.
હા, બરોબર. ચલો તો
તારે કેવું આજનો દિવસ?
મારે આજનો દિવસ સારો ગયો.
પંખો કરો તો સારું.
એટલે એમાં એવું, આપણે જો અર્જુન વિડીયો ઉતારવામાં આટલી મહેનત કરીએ અને કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતું એમને એટલે નહીં, કેમ કે જો હું પંખો ચાલુ કરું ને તો પંખાનો વધારે અવાજ આવે ને આપણો અવાજ ઓછો આવે, એટલે છે ને આપણે પંખો બંધ રાખવો પડે.
હમ
કેટલી મહેનત કરીએ ત્યારે વિડીયો બને, અને કે આવી ગરમીમાં પંખો બંધ રાખવો એટલે પરસેવો વરે.
હમ
તો અત્યારે આ હાલત છે, અત્યારે આટલી ગરમી લાગે છે, તો ગામડે જઈશું તો કેટલી ગરમી પડશે હજુ. ગામડે તો આમ રહેવાશે જ નહીં ગરમીનું. શું કહેવું તમારું? ગાઈસ, ગામડે બહુ ગરમી પડવાની છે.
ગરમી તો બહુ પડે.
તો બી લગન છે, હવે જોઈએ છે કે એમનો તૈયાર થવાય છે, શું છે, ગરમીમાં રહેવાશે કે નહીં રહેવાય. ત્યાં એક ઘર તો છે, સુવિધા બધી છે, તો બી ગરમીનું પાછું પડી જવાય છે. ગરમીમાં આમ કંઈ એ નહીં થતું, હરખ નહીં થતો નહીં અર્જુન તૈયાર થવાનો. આજે બી જવાનું.
હું તો કઈ ઈચ્છા નહીં, શુક્ર શનિ રવિવારે જ આવો. હા, શનિવારે જ આવો, સવારે અહીંથી નીકળી જાય.
હમ
હમ
તમે શનિવારે આવશો?
હમ શનિવારે જાન આવો ને એમને.
હા,
બસ.
કંઈ નહીં, તમે એ ના પડતો, પણ અગાઉ આવવું પડે.
જો પેલા કંઈક કરી જો બધા.
<laughs> અભી રીલ મેં ક્યાં ચલ રહા હે? શું થયું? મમ્મી ચલ રહા હે રીલ મેં ક્યાં ચલ રહા હે? તો અહીંયા છોકરાઓ કાર્ટૂન જોઈ રહ્યા છે. એ મારતો નહીં, મારતો નહીં, મારતો નહીં બેટા, મારતો. જો
આવું રોજ જ કરે યાર.
એ નાની દીદી કહેવાય ને એટલે. જ્યારે બી મારી જેની ટીવી જોવે એટલે ઢીંગુ અહીંયાથી બંધ કરીને દોડીને જતી રહે. અત્યારે ક્યાં ગઈ? જો સંતાઈ સંતાઈ જોઈ, જો હંતાઈ ગઈ. જો મારતો નહીં, મારતો નહીં જેનિલ, જેનિલ નહીં, નો નો. હા, કોને બનાવી છત્રી? ખુશી હે? જો જેની ગાંડો છે ને,
પાડી
પાડી દીધું જેનિલને તો. ચલો તો હવે
આ તો ખીચામાં ચણા મૂકી ખાય. આ જો આખા ખીચા ભરેલા છે.
ગાંડી છે ગાંડ. ચલો તો હવે રસોઈની તૈયારી કરશું. અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ.
આખો ખીચો ભરેલો હતો. આખું ખીચું નહીં, અડધું ભરેલું હતું.
તો અમારે હવે બનાવવાની છે રસોઈ.
પપ્પા, પપ્પા,
શું છે બેટા? હા તો ચાલુ કર્યું ને તે.
બધા ખાઈ ગઈ.
અંદર બધા પતાવી દીધા, બોલ.
તો ચણા બધા ખુશીએ ખતમ કરી દીધા છે.
એ પદ્દમ
ક્યાં ગયા આમાંથી ખુશી દાડી કાઢતો
પેટમાં ગયા કે?
આ ખુશી અને ઢીંગો મને બહુ હેરાન કરે ભાઈ, મારું
એટલા બધા પડ્યા આ બાજુ. મેં કીધું હોત નહીં અંદર.
તો અર્જુને કર્યું કાંડ, તો હવે એ જાતે સાફ કરે છે.
કામ
કાંડ ધીમો કરને.
હવે ભલે, બરોબર, હવે ભલે.
ના ના
મેં અહીંયા નાખી તો મૂકું, આમ કાંઈ લઈ લેજે, પણ ના લીધું એને.
ના ના, તમે જ કરાયું તો તમે જ કરો. કોને કરાયું ખુશી? તા ફુવાએ ને. તો ઓલી રસોડામાંથી બધા વાસણ કાઢી કાઢીને લાઈન મૂક્યા.
પણ એ ખાતી હતી કે નથી ખાતી જેને?
તો પણ ખાય કે ઢોરાવાનું હોય યાર, ખાય તો આવડ ના કરાવવાનું.
ખબર ને?
એ કે મારા અહીંયા નાખો, મેં નાખ્યું.
નાખવાનું કીધું જ નહીં એને, તમે જ નાખ્યું.
વાંચો બે બરાબર.
જો મમ્મી, મેં મેં રોજ તો થોડું તો રિલેક્સ થવું પડે ને.
હા, સાચી વાત.
પરીક્ષા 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 ચાલુ.
રિલેક્સ. હે
અને આને તો ટ્યુશન મૂક્યા.
તેરે માટે ખાના. રિલેક્સ થવું. હે જેની, જેની રિલેક્સ થવું છે.
ખુશીલો ટિફિન લાવજો.
ચલો ચલો ફટોફટ ચલો.
ખુશીલો ખાવાનું લાવે.
ડબ્બા ક્યાં?
અહીં અંદર લે, ખુશી ખાઈ લે.
બિચારીને. तो गाइस हमारा खाना भी रेडी हो गया है, जैसे कि यहाँ पे रोटी, फिर सब्जी और यहाँ खिचड़ी। तो अभी હું બધાને બોલાવું છું જમવા, તો ચલો જમવા, ચલો બધા જમવા. હા હા, પહેલાં તું જજે, પહેલાં મારે ઢીંગુ જશે.
This is a kiddo, a keyboard.
ચલો તો અમે જમી લઈએ.
ઢીંગો તો આઈસ્ક્રીમ ખાઈ બેઠી.
હા, બધું ભેગું. આમાં ઢીંગુને આઈસ્ક્રીમ, જમવાનું બધું મિક્સ. તો સબ્જી અહીંયા નહીં નાખી.
પેલી સેવ નાખી નહીં તે.
તમારું કાઢી લઉં અલગ.
બંદૂકની ગોળી મારે એની માં બંદૂકની ગોળી
હમ
ચલો તો અર્જુનને હું સેવ ડુંગળીનું શાક બનાવ્યું, એમાં હું
જોઈ એના નીચે
એ એ
આ પીળી સેવ નાખું. અર્જુનના પીળી સેવ નહીં ભાવતી.
તો આ
લા
જો સમજો
ચલો જમી લો. હા, સેડા ખેંચવા મળે.
ખાઈ લો.
મમ્મી, માં ગોળી માં ગોળી બંદૂક છે.
ચલો જમી લો, ચલો. હા ચલો ચલો જમી લો, જમી લો, ચલો જમી લો.
મમ્મી સવારે આવશે.
તો અમે જમી કરીને નવરા થઈ ગયા છે. હવે અહીંયા અહીં બેસી ગયા છે. આજે અમે બધા એક રૂમમાં આવવાના છે. તો અહીંયા સેટી ઉપર સંજય
મને સુઈ જવાનું એટલે મારે નાનો બે ગીતાનું હાથીયારો ગીંગીયારો પછી એની માટે એની ઉપર પડી એક મારી નાની નાની.
હે હો હા ઓકે, તો અહીંયા આવશે સંજય લવ, અહીંયા ખાટલા ઉપર અર્જુન ઝેરીલ, અને આ નીચે આ બાજુ ખુશી, અહીંયા વચ્ચે ઢીંગુ અને આ બાજુ હું. તો બધા એક રૂમમાં સેટ થઈ ગયા, કેમ કે આ રૂમ એસી વાળો છે, તો બધાને એસીમાં સૂઈ જવું. જેમ કે મને ઢીંગુને એસી બહુ હદે, મને ઓછી હદે, મને નહીં હતી.
મમ્મી, મારી હોજે તું.
ઢીંગુ આઈ નહીં, હું આપણે ઓલા ઘરે સુઈ જઈએ હો.
ના.
કેમ જો છે ને? સારું, ચલો અહીંયા સૂઈ જવાના, અહીંયા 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 અહીંયા. એને એસીમાં જ સૂઈ જવું છે. તો ગાઈસ, ચલો હવે વિડીયો અહીંયા પૂરો કરીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂર કરજો. ચલો બાય, thanks for watching.